નમસ્કાર મિત્રો, Kalarav Voice Of Knowledge ચેનલમાં આપ બધા મિત્રોનું સ્વાગત છે. પોલીસ ભરતી, PSI અને લોકરક્ષક કેડર માટે મોટી ભરતી જાહેરાત. તો વિગતવાર માહિતી મેળવીએ આપણે. ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા PSI cadre અને લોકરક્ષક કેડર માટે નવી ભરતી જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવી છે. રાજ્યમાં પોલીસ દળને મજબૂત બનાવવા માટે કુલ 13,591 જગ્યા માટે ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવી રહી છે. આ ભરતી માટેની શૈક્ષણિક લાયકાતથી લઈને ઓનલાઈન અરજી કરવાની પ્રક્રિયા સુધીની તમામ મહત્વપૂર્ણ માહિતી અહીં આપણે આપવાના છે. PSI cadre class 3, કુલ જગ્યા છે 858. એમાં પદો જોઈએ તો બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર 659 જગ્યાઓ, હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર 129 જગ્યાઓ અને જેલર ગ્રુપ 2 માટે 70 જગ્યાઓ. તો કુલ 858 જગ્યાઓ PSI cadre માટે છે. લાયકાત જોઈએ તો ઉમેદવારે કોઈપણ માન્ય યુનિવર્સિટીમાંથી ગ્રેજ્યુએશન પૂર્ણ કર્યું હોવું આવશ્યક છે અથવા તો તેને સમકક્ષ લાયકાત છે ધરાવતા હોવા જોઈએ. આગળ આપણે માહિતી મેળવીએ તો લોકરક્ષક કેડર ક્લાસ 3 માટે કુલ જગ્યા 12,733 જગ્યાઓ છે. પદ જોઈએ તો બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ માટે 6942, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ SRPF માટે 2458, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ SRPF માટે 3002, જેલ સિપાહી પુરુષ માટે 300 અને જેલ સિપાહી મહિલા મેટ્રન એના માટેની કુલ 31 જગ્યાઓ. આમ 12,733 જગ્યાઓ છે કુલ. લાયકાત આપણે જોઈએ લોકરક્ષક માટે તો ઉમેદવારે 12મી એટલે કે HSC pass કરેલું હોવું જોઈએ અથવા તો સરકાર માન્ય સમકક્ષ લાયકાત છે એ ધરાવતા હોવા જોઈએ. આગળ માહિતી આપણે જોઈએ તો ઓનલાઈન અરજી કેવી રીતે કરવી? તો ઓનલાઈન અરજી માટેની લિંક છે ojasgujarat.gov.in અને gprb.gujarat.gov.in. આપણે એની લિંક છે એ યુટ્યુબમાં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મૂકી દેશું અને ફેસબુકની અંદર કોમેન્ટ બોક્સની અંદર આપણે મૂકી દેશું. ત્યાંથી તમે એ લિંક ઉપર જઈ અને અરજી છે એ કરી શકશો. અરજીની તારીખ છે એ શરૂઆત છે 3/12/2025 બપોરે 2 વાગ્યાથી થશે અને છેલ્લી તારીખ 23/12/2025 રાત્રે 12 વાગ્યા સુધી તમે અરજી કરી શકશો. તો માહિતી ગમી હોય તો લાઇક કરજો, અન્ય મિત્રો સુધી શેર કરજો, જેથી એને ભરતી બાબતની જાણકારી મળી રહે. અને આપણી ચેનલ Kalarav Voice Of Knowledgeને subscribe કરી લેજો, ફેસબુક ઉપર ફોલો કરી લેજો. અને આ યુટ્યુબ ઉપર તમે જોતા હોય તો એક નવું ફીચર આવેલું છે હાઇપ, તો આપણો વિડીયાને હાઇપ પણ કરી દેજો. Thank you મિત્રો.